ડભોઈમાં એક અદ્ભુત અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક યુવક રિકવરી એજન્ટ દ્વારા ઉઘરાણી કરવાના કારણે મોબાઈલ ટાવર પર ચડી ગયો હતો. બનાવ ઝારોલાની વાડી પાસેનો છે, જ્યાં આ યુવક દ્વારા ફાઇનાન્સ પર મોબાઈલ ફોન ખરીદવામાં આવ્યો હતો. તે મોબાઈલ ફોનના હપ્તા બાકી રહેતા રિકવરી એજન્ટ તેની ઉઘરાણી માટે ત્યાં પહોંચી ગયો. આ કારણે યુવક પર દબાણ વધ્યું અને તે નશાની હાલતમાં ટાવર પર ચડી ગયો. જોતજોતામાં આ ઘટના સ્થળે લોકોની ભીડ જમા થવા લાગી અને યુવકને મોબાઈલ ટાવર પર ચડેલું જોઈને લોકોમાં ચિંતા ફેલાઈ. ટાવર પર ચઢેલા યુવકને નીચે ઉતારવા માટે લોકો દ્વારા સમજાવટ કરવામાં આવી, પણ થોડીવારની ગંભીર પરિસ્થિતિ પછી યુવકને સમજાવીને અંતે ટાવર પરથી સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવ્યો. આ બનાવને લઈને આસપાસના લોકોમાં કથિત ચર્ચા ચાલી રહી હતી કે યુવક નશાની હાલતમાં હતો, જેના કારણે તે આકસ્મિક અને ખતરનાક પગલું ભર્યું હતું. પ્રાથમિક તારણોમાં આ વાત સામે આવી છે કે રિકવરી એજન્ટની કડક ઉઘરાણીના કારણે યુવક દબાણમાં આવી ગયો હતો અને આ સ્થિતિએ પહોંચ્યો. જો કે સદનસીબે કોઈ પણ દુર્ઘટના ન ઘટી અને યુવક સુરક્ષિત રીતે નીચે ઉતરી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.